બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે, તેનાથી આપને અવગત કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ નેતા અહેમદભાઈ પટેલની Twitter ઉપર વોર સામે આવે છે. PM Modi અને ચૂંટણી પંચ ઉપર તેઓએ નિશાન સાધ્યું છે. તેઓ જણાવી રહ્યા છે કે ટ્વીટ કરીને ચૂંટણી પંચને તેમણે એક પ્રશ્ન પૂછ્યો છે. તેમણે કહ્યું છે કે લોકસભા ચૂંટણીની તારીખ અંગે ટિપ્પણી કરી છે. તેઓ જણાવી રહ્યા છે કે શું પીએમના કાર્યક્રમ પૂરા થશે ત્યારબાદ ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવશે? એટલે ચૂંટણી પંચ ઉપર સવાલ ઉભા કર્યા છે કોંગ્રેસના નેતા અહેમદભાઈ પટેલે. Twitter ઉપર વોર કર્યું છે. વડાપ્રધાન મોદી અને ચૂંટણી પંચ ઉપર નિશાન સાધ્યું છે. જે રીતે વડાપ્રધાન મોદી અત્યારે સભાને સંબોધિત કરી રહ્યા છે, રેલી કરી રહ્યા છે, ત્યારબાદ Twitter ઉપર તેઓએ ટ્વીટ કરીને તેમનો આક્રોશ ઠાલવ્યો છે. તેઓ જણાવી રહ્યા છે કે શું પીએમના કાર્યક્રમ પૂરા થશે ત્યારબાદ તારીખો જાહેર થશે, તેની ચૂંટણી પંચ શું રાહ જોઈ રહ્યું છે, તેવા સવાલ થકી ક્યાંક ને ક્યાંક જે રોષ હતો તે Twitter મારફતે ઠાલવ્યો છે વડાપ્રધાન મોદી તેમજ ચૂંટણી પંચ ઉપર. તો ટ્વીટ કર્યું છે કોંગ્રેસના નેતા અહેમદભાઈ પટેલે. અહેમદભાઈ પટેલે ખાસ કહ્યું છે, લોકસભા ચૂંટણીની અંગે જે તારીખ છે તે જાહેરાત કરવામાં નથી આવી, તેને પગલે ક્યાંક ને ક્યાંક જે રોષ જોવા મળતો હતો તે રોષ Twitter ના મારફતે તેમણે ઠાલવ્યો છે. રીમા દોશી ફોનલાઈન ઉપર જોડાઈ ગયા છે. રીમા, શું છે માહિતી?
જી, ખાસ કરીને જ કહી શકાય કે જનરલ ઇલેક્શનની જે તારીખો હજી સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં નથી આવી રહી, તેને લઈને એઆઈસીસીના ખજાનચી અહેમદભાઈ પટેલે કહી શકાય કે ચૂંટણી પંચ સામે રોષ ઠાલવ્યો છે. તેમણે લખ્યું છે, ટ્વીટ પર ઉલ્લેખ કર્યો છે કે શું ચૂંટણી પંચ ચૂંટણીની તારીખો જાહેર કરવા માટે પીએમ મોદીના કાર્યક્રમો ખતમ થાય તેની રાહ જોઈ રહ્યું છે? તેવો ઉલ્લેખ કરીને તેમણે સીધું નિશાન PM Modi ઉપર અને ઇલેક્શન પંચ ઉપર સાધ્યું છે અને સ્પષ્ટ તેમના ટ્વીટથી જે રોષ જે છે તે પણ જોવા મળી રહ્યો છે કે જે પ્રમાણે તારીખો જાહેર નથી કરવામાં આવી તેને લઈને તેમનો રોષ વ્યક્ત કર્યો છે. જી.
બિલકુલ રીમા, આભાર.